વંદે ભારતના સ્ટોપેજને લઈને Navsari જિલ્લામાં પણ હવે ખુશીની લાગણી વ્યાપી છે. નવસારીમાં વંદે ભારતના સ્ટોપેજની માંગ સંતોષાઈ છે, જે મુદ્દે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે Navsari જિલ્લાની મુલાકાત સમયે મીડિયા સાથે વાતચીત કરતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળતા Navsari જિલ્લાના કાર્યકર્તાઓએ સી આર પાટીલનું સન્માન કરીને ખુશી વ્યક્ત કરી હતી.
વંદે ભારતનું સ્ટોપેજ મળ્યું છે અને હવે જે પીએમ મિત્રા પાર્ક આકાર લઈ રહ્યું છે, જે world class P M Mitra park બનવા જઈ રહ્યું છે, કે જેમાં લગભગ સિત્તેર હજાર યુવાનોને જોબ મળશે, કામ મળશે. વંદે ભારત સહિતની અનેક ટ્રેનોનું સ્ટોપેજ એ આપણને મળવું અત્યંત આવશ્યક પણ છે. આપણે માન્ય શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનીએ કે એમણે વંદે ભારતની ટ્રેનનું સ્ટોપેજ આપવા માટે હકારાત્મક વલણ અપનાવ્યું.